30 વર્ષથી એક પાર્ટી હોય તો તમને ફરિયાદ શેની હોય? તમે હું કામ ડર રાખો છો? શેનો ભય? શેની પાણીની કેનાલ નહીં બની, ફલાણું નહીં થયું, ઢીકણું નહીં થયું, એમએસપી નથી થતું? આ મગફળીની નિકાસબંધી રાજકોટમાં કેબિનેટ લઈને હું ગયો. સૌરાષ્ટ્રના ખેડૂતો, મનુભાઈ કોટડિયા પણ હતા એ વખતે, મને કે આ નિકાસબંધી 50% ઉઠાવી લ્યો. એ કોઈ જીવતા હશે તો કદાચ સાક્ષી પૂરશે. મેં કીધું 50% માટે કલેક્ટર ઓફિસ જવું પડે કે હા? તો જો કલેક્ટર ઓફિસ જવું પડશે તો સરકારી પટાવાળો કારકુન હશે ને, સારી પેન ગજવામાં જોશે તો કાઢી લેશે. મેં કીધું હું 100% નિકાસબંધી ઉઠાવી લેવાનું, 100%. માનતા ના ના કે આવું હતું છે. મેં કીધું હા. તો મશ્કરી કરું, ના હું ઉઠાવી લઉં. મેં શરત મૂકી કે હું 100% મગફળી નિકાસબંધી ઉઠાવી લેવાની, ખુલ્લેઆમ જેટલી નિકાસ કરવી હોય કરો, પણ તેલ જે ખાય છે એ બેન અમારી જ્યારે શાક વઘારે ત્યારે એને તેલના ભાવ વધી ગયા એ બૂમ ન પાડે, બસ આટલું તમે ધ્યાન રાખો. પણ જો તેલના ભાવ વધશે તો નિકાસબંધી બંધ, 12 મહિના સુધી એક રૂપિયો ના વધે, એક રૂપિયો.